મુંબઈમાં મુશળધાર વરસાદથી જળબંબાકાર, હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જારી. મુંબઈમાં રવિવાર રાતથી વરસી રહેલા અવિરત અને ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. મુશળધાર વરસાદને પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન વ્યવહાર પર ગંભીર અસર પડી હતી. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લેતા ભારતીય હવામાન વિભાગ દ્વારા સોમવારે સવારે મુંબઈ, થાણે અને રાયગઢ માટે ત્રણ કલાકની અતિ ભારે વરસાદની રેડ ચેતવણી જારી કરવામાં આવી હતી. ગઈકાલે રાત્રિથી શરૂ થયેલા વરસાદે સવાર સુધીમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. હવામાન વિભાગના આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં કોલાબામાં એકસો ચોત્રીસ પોઈન્ટ ચાર મિલીમીટર, જ્યારે સાંતાક્રુઝમાં તોતેર પોઈન્ટ બે મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ભારે વરસાદને કારણે શહેરના કિંગ્સ સર્કલ, માટુંગા અને અંધેરી જેવા વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા અને અંધેરી સબવેને વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી હતી. સ્થાનિક રેલવે સેવાઓ પણ વિલંબથી ચાલી રહી હતી, જેને કારણે સવારે કામે જતા હજારો મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગે મુંબઈ અને તેની આસપાસના વિસ્તારો માટે દિવસભર ઓરેન્જ ચેતવણી યથાવત રાખી છે, જે અંતર્ગત ભારેથી અતિભારે વરસાદની સાથે ગાજવીજ અને તીવ્ર પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી છે. બૃહન મુંબઈ મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને સાવચેત રહેવા અને બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. આગામી કેટલાક દિવસો સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર દ્વારા સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.